એ હવે ઊભી રહેજે, તું ઊભી રહેજે મંડપની બહાર, ઉતાવળ સીધને કરે તો. એ નથી તારા બાપાનું રાજ, આવી સાગલાઈ સીધને કરે તો.
હવે મારા પરતપનારા, હવે મારા પરતપનારા, હવે હોશિયારી છે કરે છે.
એ તમે કે તાતા વેવણ ઓડી લઈને આવશું. એ તમે કે તાતા વેવણ ફોર્ચ્યુનર લાવશું. એ નથી તારે કટારાનો વેર.
શું કહો વેવાણ?
એ વેવાણ, તારે તો ઈકાનો પણ વેર નથી.
એવું છે?
એ નથી તારે ઈકોનો વેર, કે હોશિયાર સીધને કરે તો.
તમે કે તાતા વેવાણ મંડપ શણગારશો.
આ જોઈ લે કેવા હારા ગોઠા.
તમે કે તાતા વેવાણ મંડપ શણગારશો. આ નથી તારે ઉલેસનો વે, આ નથી તારે ઉલેસનો વે, હવે હોશિયારી શેની કરે છે.
તમે કે તાતા વેવણ હુતળી બોમ લાવશું. એ તમે કે તાતા વેવણ હુતળી બોમ લાવશું. એ નથી તારે સુરસુરિયાનો વેર.
શું?
તારે તો સુરસુરિયાનો પણ વેત ન રે વેવાણ.
કોઈ નહીં વેવાણ.
એ નથી તારે સુરસુરિયાનો વેર, કે હોશિયાર સીધને કરે તો.
તમે કે તાતા વેવાણ લાડવા બનાવશો.
રસપુરી તો ખાધી હવે.
તમે કે તાતા વેવાણ સુખડી બનાવશો.
સુખડી ખાવી.
નથી તારે રોટલીનો વેત, હવે નથી તારે સાસનો વેત, હવે સાગલાય શેની કરે છે.
એ ઊભી રેજે મંડપની બહાર, કે હોશિયાર સીધને કરે તો.
એ અમે જાડેરી જાન જોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે.
અમે જાડેરી જાન જોડી આવ્યા વેવાણ મારા વટમાં ફરો.
એ અમે જાડેરી જાન જોડી આવ્યા વેવાણ મારી વટમાં ફરે.
અમે જાડેરી જાન જોડી આવ્યા વેવાણ મારા વટમાં ફરો.
કે હવે મેલો મોટો પનીરે માયા વેવાણ મારી વટમાં ફરે.
હવે મેલો મોટપની માયા વેવાણ મારા વટમાં ફરે.
તારા ટીટોડિયા ગામમાં ધૂળકા ઢેફા.
તારા દેગવડા ગામમાં મોટા કુવા.
તે તો ટીટોડિયા ગામમાં ધૂળના ઢેફા.
આ તો
તે તો ખારા કવાના એમને પાણી પાયા.
હોય તો પીવું પડે વેવાણ.
કે હવે મેલો મોટો પની રે માયા, વેવાણ મારી વટમાં ફરે.
વેવાણ, એટલું એટલું જમ્યા તોય તમને આમ કઈ હક ન થયો? હે, ટીટોડિયા ગામમાં ધૂળના ઢેફા તો તમારે ક્યાં વળી ના આરસ પથ્થર નાખ્યા કેમ?
કઈ બોલતા જ નહીં વેવાણ. હું કે લાંબા ટૂંકા હાથ કરો તે
ઈ તો હજી જોયા નથી વેવાણ.
એવું છે હોય નહીં.
તો હા, સાના મના જે કઈ જમવામાં આવે ને ખાઈ લેજો, નકર ઘર ભેતા થઈ જાઓ.
આ તો વ્યવહારે કેવું પડે વેવાણ.
હા, ઈ તો અમે જોઈ લીધું તમે કેવું બોલો છો એમ.
ઢેફા તો હતા પણ વડલાની ડાળી હોય તું.